જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji. મિત્રો મિત્રો હું ગોહિલ વિશાલસિંહ આજે એકવાર ફરીથી નવી ભરતી રિલેટિવ વિડીયોમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. તો હાલમાં મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એક ભરતી જાહેર કરવામાં આવી છે. તો તેમાં તેની પોસ્ટ કેટલી છે, તે કયા ધોરણ અથવા તો તેની શૈક્ષણિક લાયકાત શું છે, તેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું છે, તે સંપૂર્ણ માહિતી હું આજે તમને વીડિયો દ્વારા સમજાવવાનો છું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ અને વીડિયો બહુ લાંબો ના થઈ જાય તે માટે આપણે ટૂંકમાં તેની માહિતી આપશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે હજી પણ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી લેજો અને સાથોસાથ બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને અવનવી કોઈ પણ માહિતી આવે તો અમે સૌપ્રથમ તમારા સુધી માહિતી પહોંચાડી શકીએ. અને નોટિફિકેશન ઓન કરી દો તો જેથી કરીને કોઈ પણ માહિતીની તમને નોટિફિકેશન દ્વારા સૂચના મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આ પોસ્ટ સીબીઆઈ તો મિત્રો આ પોસ્ટ સીબીઆઈ ભરતી બે હજાર ત્રેવીસની છે. તો તેમાં પોસ્ટનું નામ સફાઈ કર્મચારી અને સબ સ્ટાફ, એટલે કે સફાઈ કર્મચારીની અને બધા સ્ટાફોની અલગ અલગ વેકેન્સી છે અને અલગ અલગ રાજ્યવાર છે. ઓલ ઇન્ડિયાની વેકેન્સી છે. તેમાં કુલ ખાલી જગ્યા ચારસો ને ચોર્યાસી છે. તેમાં ઓનલાઈન મોડ દ્વારા તમારે એપ્લાય કરવાની રહેશે અને એપ્લાય કરવાની અથવા તો અરજી કરવાની છેલ્લી તારીખ એક જાન્યુઆરી બે હજાર ને ચોવીસ છે. અહીંયા મિસ્ટેક છે મિત્રો, બે હજાર ત્રેવીસ નહીં, બે હજાર ચોવીસ સુધી છે. જોબનું સ્થાન સમગ્ર ભારતમાં છે. તો ચાલો મિત્રો, હવે આપણે તેની મહત્ત્વની તારીખો જોઈએ. તો મિત્રો, મહત્ત્વની તારીખો જોઈએ તો બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ઓનલાઈન અરજી કરવાનું શરૂ થઈ ગયું છે અને નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી અરજી ચાલવાની છે. ફી ભરવાની પણ છેલ્લી તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે અને પરીક્ષાની તારીખ ફેબ્રુઆરીમાં પરીક્ષા આવી શકે તેવી સંભાવના છે અને ફેબ્રુઆરી જણાવ્યું છે, તો ફેબ્રુઆરીના મહિનામાં અથવા તો ફેબ્રુઆરી માર્ચમાં તમારી એક્ઝામ હોઈ શકે છે. ત્યારબાદ આપણે રાજ્યવાર તેને જે જે જોબના સ્થાનો ખાલી છે, બેઠકો ખાલી છે તેની વિશે આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, ખાલી જગ્યાની વિગતો જોઈએ તો તેમાં રાજ્યવાર છે તો બિહારમાં સોતેર ખાલી જગ્યાઓ ખાલી છે, ઉત્તર પ્રદેશમાં અઠ્યોતેર ખાલી જગ્યાઓ ખાલી છે, ગુજરાતમાં પાછી સોતેર, જગ્યાઓ ખાલી છે. મધ્યપ્રદેશમાં ચોવીસ ખાલી જગ્યાઓ છે. છત્તીસગઢમાં ચૌદ ખાલી જગ્યાઓ છે. દિલ્હીમાં એકવીસ ખાલી જગ્યાઓ છે. રાજસ્થાનમાં પંચાવન ખાલી જગ્યાઓ છે. ઓડિશામાં બે પોસ્ટ ખાલી છે. મહારાષ્ટ્રમાં એકસો ને અઢાર પોસ્ટ છે. ઝારખંડમાં વીસ પોસ્ટ છે. આવી રીતે કુલ આઠસો ને ચોર્યાસી ખાલી જગ્યાઓ ખાલી છે. જેમાં તો સફાઈ કર્મચારી અને
Sub staff.
તેમાં ત્યારબાદ આપણે તેનું ચલણ અથવા તો શૈક્ષણિક લાયકાત શું છે તેની વિશે આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ અથવા તો હાઈસ્કૂલની પરીક્ષા પાસ કરેલી હોય, મેટ્રિક પાસ હોય તે બધા ઉમેદવારો આ પરીક્ષાનો લાભ લઈ શકે છે. મિત્રો,
કોઈ જાતનું ચલણની માહિતી આપતી નથી.
મિત્રો, આ ભરતીમાં પસંદગીની પ્રક્રિયા ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે, તેના આધારે કરવામાં આવશે. ત્યારબાદ આમાં કોઈ પણ પ્રકારની એવી સૂચના નથી આપેલી કે શારીરિક દોડ, ફિટનેસ એવું કંઈ નથી જણાવવામાં આવેલું. ફક્ત ને ફક્ત પસંદગીની પ્રક્રિયા ઓનલાઈન પરીક્ષાના આધારે કરવામાં આવશે તેવું જણાવ્યું છે. પરીક્ષા લેવાઈ જાય ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ શકે છે મિત્રો આમાં. ત્યારબાદ મિત્રો, આગળ વધુ માહિતી મેળવતા પહેલાં જો તમે હજી પણ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન નથી થયા તો જરૂરથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જજો. અને આ વોટ્સએપ ગ્રુપ તે માટે બનાવવામાં આવેલું છે કે જે કોઈ નાની મોટી ભરતીઓની માહિતી હોય અને તેના વિડીયો આપણે બનાવવા તે પોસિબલ ના થઈ શકે, તો તેના કારણે આપણે વોટ્સએપ ગ્રુપમાં તેની માહિતી પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. અને કોઈ પુસ્તકો અથવા તો કોઈ અન્ય જરૂરી બાબતો હોય અને તે યુટ્યુબમાં વિડીયો ન બનાવવા હોય તો તેની માટે સીધે સીધી વોટ્સએપ ગ્રુપમાં જાણ કરી દેવામાં આવતી હોય છે. તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો તમે મારો જે મોબાઈલ નંબર છે તેના પર મેસેજ કરશો તો જરૂરથી હું તમને વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરી દઈશ. અને મારો વોટ્સએપ નંબર છે ત્યાંસી ચાર સિત્તેર અગિયાર આઠ તેતાલીસ. ફરીથી એક વખત બોલી જાઓ, ત્યાંસી ચાર સિત્તેર અગિયાર આઠ તેતાલીસ. આ મોબાઈલ નંબરમાં કોઈ કોલ ના મિત્રો કરવો. ત્યારબાદ આપણે આગળની માહિતી મેળવીએ. ત્યારબાદ મિત્રો, આપણે જોઈશું કે અરજી કઈ રીતની કરવી. તો અરજી કરવા માટે નીચે કમેન્ટિંગ બોક્સમાં અથવા તો તમને હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની સ્પેશિયલ ઓફિશિયલ વેબસાઇટ છે તેને લિંક આપી દઈશ, ત્યાં જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને વધારે પડતી માહિતી માટે તમે જે નીચે કમેન્ટિંગ બોક્સમાં વધારાની સૂચનાઓ અથવા તો અન્ય બાબતો માટેની જે લિંક છે તેના પર જઈ અને તમે પીડીએફ ડાઉનલોડ કરીને તેમાંથી ભરતી વિશે વધારે માહિતી જાણી શકો છો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. Jay Mataji મિત્રો.